જય માતાજી. આજના વિડીયોમાં સાંભળીશું દરેક મનોકામના પૂર્ણ કરનાર માં મેલડીમાનું વ્રત, માં મેલડીમાના વ્રતનું મહાત્મ્ય, મેલડીમાના વ્રતની વિધિ, વ્રતની ઉજવણા વિધિ તેમજ કથા વાર્તા સાંભળીશું. માં મેલડીમાને કોટી કોટી પ્રણામ. માં મેલડીનું આ વ્રત સહસ્ત્રગણું ફળ આપનાર છે. તેનો મહિમા અપાર છે. સોનેરી બોકડા પર માં સવાર મેલડી પોતાનું વ્રત કરનાર પર એવી કૃપા વરસાવે છે કે તેનું જીવન ધન્ય બની જાય છે. આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો દરેક મનુષ્યની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ વ્રત નિર્ધનને ધનધાન્ય આપનારું, વાંઝિયાને સંતાન પ્રાપ્તિ કરનારું, રોગીને સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરાવનારું છે. આ વ્રત અતિ ઉત્તમ છે, અતિ સરળ છે. આ વ્રતના પ્રતાપે જીવલેણ રોગ પણ મટી જાય છે. ગ્રહના નડતરને લીધે અથવા બીજા કોઈ કારણસર યુવાન કે યુવતીનું સગપણ ન થતું હોય તો મા મેલડીનું વ્રત કરે તો તમામ નડતા ગ્રહોની અસરમાંથી મુક્તિ મળે છે, યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય છે. આ હતું મેલડીમાના વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું મેલડીમાના વ્રતની વિધિ. મા મેલડીમાનું આ વ્રત 11 મંગળવારનું વ્રત છે. કોઈ પણ ઉત્તમ માસના પ્રથમ મંગળવારથી આ વ્રત શરૂ કરવું. 11 મંગળવારનું વ્રત કરી 12મા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું. મંગળવારે સૂર્યાસ્ત થયા પછી પ્રથમ ચોઘડીએ બાજોઠ કે પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરી તેના પર મા મેલડીની છબી કે ત્રિશૂળની સ્થાપના કરવી. સાથે આદ્યશક્તિના પ્રાગટ્ય સ્વરૂપ નિર્વાણ યંત્ર પણ મૂકવું. મા મેલડીમાને લાલ રંગના પુષ્પો અર્પણ કરવા, ઘીનો દીવો કરવો, ધૂપ દીપ અગરબત્તી કરવી. ત્યાર પછી મા મેલડીમાને ચાંદલો કરી ચોખાથી વધાવવા. આમ પૂજા અર્ચના કર્યા પછી મા મેલડીમાની કથા વાર્તા વાંચવી. મા મેલડીમાને સુખડીનો પ્રસાદ ધરવો. ત્યાર પછી મા મેલડીમાની આરતી ઉતારી થાળ ગાવો. ત્યાર પછી મેલડીમાના ચાલીસા, સ્તુતિ, સ્તવન કે ગરબાનું ગાન કરવું. આમ માતાજીની પૂજા અર્ચના કર્યા પછી પ્રસાદ વહેંચવો. પૂજા અર્ચના કર્યા પછી સ્થાપનનું ઉત્થાપન કરવું. માતાજીને ચડાવેલા પુષ્પો જળમાં પધરાવી દેવા. મેલડીમાની છબીને મંદિરમાં મૂકી દેવી. આમ 11 મંગળવારનું વ્રત પૂર્ણ કર્યા પછી 12મા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાના દિવસે મા મેલડીમાના મંદિરે જવું, માતાજીના દર્શન કરવા, બની શકે તો માં મેલડીના નામની એક માળા કરવી. આ વ્રતમાં એકટાણા કે ઉપવાસનો કોઈ નિયમ નથી. ઉજવણાના દિવસે સવારે જ પૂજન કરી વાર્તા સાંભળવી. 5 સ્ત્રીઓને માં મેલડીમાંનો પ્રસાદ લેવાનું આમંત્રણ આપવું. ઉજવણાના દિવસે વેલણનો ઉપયોગ કર્યા વગર 6 સુવાળી બનાવી તેનો પ્રસાદ આપવો. આ 6 સુવાળીને માં મેલડીને નૈવેદ્ય રૂપે ધરાવી પછી તેમાંથી એક વ્રત કરનારી લેવી, બાકીની 5 આમંત્રિત સ્ત્રીઓને આપી દેવી. તેમજ માં મેલડીમાના વ્રતની એક પુસ્તિકા ભેટ આપવી. તો આ હતી મેલડીમાના વ્રતની પૂજા વિધિ અને ઉજવણા વિધિ. હવે સાંભળીશું માં મેલડીમાની વ્રત કથા. રામપુર નામે એક ગામ હતું. આ ગામમાં જીવણ નામનો એક ખેડૂત રહેતો હતો. તેની પત્નીનું નામ શારદા હતું. બંને પતિ પત્ની સ્વભાવે સરળ હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા, અભણ હતા. તેમને પોતાની કોઈ માલ મિલકત કે જમીન ન હતી. તેથી તે બીજાના ખેતરે મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા. તેમને રહેવા માટે એક ભાંગ્યું તૂટ્યું ઘર હતું, જેમાં બંને જણા આનંદથી જીવન પસાર કરતા હતા. આ ગામ ખૂબ જ નાનું એટલે ખેતર પાદર મળે નહીં. જ્યાં મજૂરી મળે ત્યાં જતા રહેતા અને મજૂરીમાં જે પણ મળે તેમાં સંતોષ માનતા. ઘણીવાર તો એવા દિવસો જતા કે મહેનત મજૂરીનું કામ પણ ન મળતું, તેથી ભૂખ્યા રહીને પણ દિવસો પસાર કરવા પડતા. જીવણના પિતાએ જીવણના લગ્ન વખતે ગામના વ્યાજખોર વાણિયા પાસેથી 1000 રૂપિયા વ્યાજે લીધા હતા. જીવણના પિતા તો સ્વર્ગે સીધાવી ગયા, પણ માણેકચંદનું વ્યાજ બંધ ન થયું. 20% લેખે માણેકચંદ દર મહિને રૂપિયા 200 જીવણ પાસેથી લઈ જતો. આ તો અભણ માણસ, તેને વ્યાજની શી ખબર પડે? તે તો વાણિયો જેટલા રૂપિયા માગે તેટલા આપતો. આમ કેટલાય વર્ષોથી જીવણ પૈસા ભરતો હતો, પણ તેનું દેવું ઘટતું જ ન હતું. જીવણને ઘણીવાર થતું કે ગમે તેવા તોફાની દરિયામાંથી તરીને બહાર નીકળી શકાય, પણ વ્યાજખાઉ વાણિયાના ચોપડામાંથી 7 પેઢીએ નીકળી શકાય નહીં. આમ તેમની મહેનતની બધી જ કમાણી વ્યાજમાં જતી રહે. માંડ થોડું ઘણું બચે તેમાંથી પેટ પૂરતું ખાવા મળે. જીવણ પોતાની પત્નીને કહેતો કે હું તને સુખ આપી શકતો નથી, હું તને સારા કપડાએ પહેરાવી શકતો નથી, તારા માટે સોના ચાંદીના દાગીના લાવી શકતો નથી, ઉલટું તારે મારી સાથે મજૂરીએ આવવું પડે છે. આમ દુખી હૃદયે પોતાની પત્ની સાથે વાતો કરે છે. ત્યારે તેની પત્ની સમજાવે છે કે તમે ચિંતા ના કરો, એક દિવસ તો ભગવાન આપણી સામે જોશે. આમ પોતાના પતિને આશ્વાસન આપી ધીરજના બે બોલ કહે છે. શારદાને ગરીબીનું દુઃખ નથી, પણ લગ્નને 5 વર્ષ વીતી ગયા છતાં તેનો ખોળો ખાલી હતો એ વાતનું તેને દુઃખ હતું. આમ શારદા અને જીવણ પોતાના દિવસો પસાર કરતા હતા. એવામાં દુકાળ પડ્યો. વરસાદનું એક ટીપુએ જોવા ન મળે. અષાઢ, શ્રાવણ, ભાદરવો સાવ કોરા ગયા. બધા નિરાશ થઈ ગયા. કામકાજ મળતું બંધ થઈ ગયું અને ભૂખે મરવાના દિવસો આવ્યા. ગામના મોટા ભાગના માણસો બીજે ગામ મજૂરી કરવા માટે તૈયાર થઈ ગયા. તેમની સાથે જીવણ અને શારદાએ પણ પરગામ મજૂરી કરવા જવાનું નક્કી કર્યું. બધા જૂનાગઢ બાજુ જવા રવાના થયા. ત્યાં વરસાદ સારો હતો, તેથી જીવણ અને શારદા પણ થોડી ઘણી ઘરવખરીની વસ્તુ લઈ સાથે નીકળી પડ્યા. જૂનાગઢના એક ગામડામાં પથ્થરની ખાણમાં મજૂરી મળી. જીવણ આખો દિવસ પથ્થરોની મોટી શિલાઓ તોડતો અને શારદા એ પથ્થરોના ટોપલા ભરતી. તેમને મજૂરી પણ સારી મળતી, તેથી તેને થયું કે થોડી ઘણી બચત કરી શકીશું. બંને જણા ઝૂંપડીએથી મજૂરીએ નીકળતા ત્યારે રસ્તામાં એક જગ્યાએ નાની દેરી જેવું આવતું. શારદા દરરોજ ત્યાં ઊભી રહેતી અને ત્યાં બે હાથ જોડી પ્રેમથી નમન કરતી. એ દેરીમાં કોઈ મૂર્તિ ન હતી, પણ એકમાત્ર પથ્થર હતો અને તે પથ્થર પર સિંદૂરથી એક ત્રિશૂળ દોરેલું હતું. ત્યાં કોઈ ધૂપ દીપ કરવા આવતું ન હતું. તે સાવ ઉજ્જડ દેરી હતી, પણ કોણ જાણે શારદાને તે દેરી સાથે માયા બંધાઈ ગઈ. તે દરરોજ ત્યાં નમન કરતી, તે દેરીની રજ લઈ માથે ચડાવતી. એક દિવસ તેના પતિએ તેને પૂછ્યું કે શારદા, તું આ સ્થાનકને દરરોજ નમન કરવા ઊભી રહે છે, આ કોનું સ્થાનક છે? શારદા બોલી કે મને ખબર નથી, પણ અહીં ત્રિશૂળ દોરેલું છે એટલે જરૂર કોઈ માનું સ્થાનક હોવું જોઈએ. આ સ્થાનક પર મારા દિલમાં અતૂટ શ્રદ્ધા છે. અહીં જરૂર ભગવતી જ્યોત બેઠી છે. અહીં હાજરા હાજુર મા છે. એ જરૂર મારા પ્રણામ સ્વીકારશે. મને મા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. આ તેનો રોજનો નિયમ થઈ ગયો. આ વાતને એકાદ મહિનો થઈ ગયો. ત્યાં સુધી બરાબર ચાલતું હતું.
પણ હજુ તેમનું દુર્ભાગ્ય તેમનો પીછો છોડતું ન હતું. એક દિવસ અચાનક ખાણમાં કામ કરતા જીવણના પગ પર એક મોટો પથ્થર પડ્યો અને જીવણ ચીસ પાડતો બેસી ગયો. જીવણનો પગ ભાંગી ગયો. શારદા બેબાકળી બની ત્યાં દોડી આવી. ખાણના શેઠે તથા અન્ય મજૂરોએ જીવણને તાત્કાલિક દવાખાને લઈ ગયા. ત્યાં તેની પાટાપિંડી કરાવી. શેઠે તે પૈસા ચૂકવ્યા, પણ જીવણને 4થી 6 મહિનાનો ખાટલો આવ્યો. શારદા ખડે પગે રહી તેની સેવા કરવા લાગી. ચારેક દિવસ પછી જીવણને ઝૂંપડીએ લઈ જવાયો. જીવણ પોતાની હાલત પર લાચાર થઈ ગયો.
ગયો.
શારદાએ તેને હિંમત આપી કે તમે જરાય ચિંતા ના કરો, જ્યાં સુધી હું બેઠી છું ત્યાં સુધી તમને આરામથી ખવડાવીશ. તમે સાજા થઈ જાઓ ત્યાં સુધી હું એકલી મજૂરીએ જઈશ. આમ કહી તે સવારે વહેલી ઉઠી રોટલા ઘડી નાખ્યા. પછી પતિને મોંમાં કોળિયા દઈને જમાડ્યા. પાણીનો ગોળો તેના ખાટલા પાસે મૂકી અને કહ્યું કે હું સાંજે આવીશ. એમ કહી પોતાનું ભાતું લઈ તે મજૂરીએ નીકળી પડી. રસ્તામાં પેલી દેરી આવી એટલે તે ઊભી રહી. આજે એ દેરી પાસે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી. તેના માથાના ધોળા વાળ, લબડી ગયેલી ચામડી, ચીથરેહાલ વસ્ત્રો, બોખું મોઢું, ઊંડી ઉતરી ગયેલી આંખોવાળી ડોશી જોવી પણ ન ગમે તેવી હતી. શારદાએ તે દેરીને પ્રણામ કરી તેની રજ માથે ચડાવી કે ત્યાં પેલી ડોશી બોલી કે દીકરી, હું 2 દિવસની ભૂખી છું, કંઈક ખાવાનું હોય તો આપ. શારદાને ડોશી ઉપર દયા આવી. તેણે પોતાનું ભાતું ખોલીને એક રોટલો અને ડુંગળી ડોશીને ખાવા આપ્યા. ડોશી તો જાણે કેટલાય દિવસની ભૂખી હોય તેમ ફટાફટ બોખા મોંએ તે રોટલો અને ડુંગળી ખાઈ ગઈ. પછી શારદા સામે જોતા બોલી કે દીકરી, હું હજી પણ ભૂખી છું, કંઈક હોય તો આપ. શારદા હવે દ્વિધામાં મુકાઈ, કારણ કે ભાતામાં હવે એક જ રોટલો હતો. જો તે ડોશીને આપી દે તો પોતાને આખો દિવસ ભૂખ્યા રહેવું પડે. પરંતુ ડોશીના ભૂખનું દુઃખ જોઈ તેણે વિચાર્યું કે એકાદ દિવસ હું ભૂખી રહીશ તો કંઈ મરી નહીં જાઉં. આ બિચારી ડોશી કેટલાય દિવસની ભૂખી લાગે છે. તેણે તરત જ પોતાનું ભાતું ખોલી ડોશી સામે ધરી દીધું. ડોશીએ તો બધું ખાઈ ગઈ. પછી પેટ પર હાથ ફેરવતા બોલી કે દીકરી, તે આજે મારું પેટ ઠાર્યું છે, તેવું માં જરૂર તારું પેટ ઠારશે એવા મારા આશીર્વાદ છે. શારદા આ સાંભળી આનંદ પામતી તે પોતાના કામે નીકળી ગઈ. તેણે આજે આખો દિવસ ભૂખ્યા રહી કામ કર્યું. સાંજે ઘરે ગયા પછી ખાધું. બીજા દિવસે પણ શારદાએ તે દેરીએ પેલી ડોશીને બેઠેલી જોઈ. શારદાએ સામેથી જ પૂછ્યું કે માડી, આજે તો હું તમારા માટે રોટલા લાવી છું, તમે ખાઈ લો. આમ કહી તેણે પોતાના ભાતામાંથી ડોશીને બે રોટલા ખાવા આપ્યા. ડોશી તો રાજી થતી બે રોટલા ખાઈ ગઈ. પછી બોલી કે દીકરી, તું દુઃખી હોય તેવું લાગે છે. આ સાંભળી શારદા બોલી કે માં, સંસારમાં સુખ દુઃખ તો ચાલ્યા કરે, આપણા કર્મના ફળ તો આપણે ભોગવવા જ પડે, એમાં કોઈને શું દોષ કાઢવો? ડોશીમા બોલ્યા કે દીકરી, તારી વાત સાચી છે, પણ તું માં મેલડીનું વ્રત કર, એ જરૂર તારું દુઃખ દૂર કરશે. માં મેલડી હાજરા હજૂર છે. કળિયુગમાં માં મેલડીનું વ્રત અનેક ગણું ફળ આપનાર છે. તું 11 મંગળવારનું વ્રત કર, માં મેલડી જરૂર તારા પર કૃપા કરશે. શારદા બોલી કે માં, હું મેલડીમાના વ્રત વિશે કાંઈ જાણતી નથી. એટલે ડોશીમાએ શારદાને માં મેલડીમાના વ્રતની વિધિ જણાવી. એટલે શારદા બોલી કે માં, મારી પાસે તો મેલડીમાની છબી નથી, વળી હું તો સાવ અભણ છું, એટલે મને વાર્તા પણ વાંચતા આવડતી નથી, મને કોણ વાર્તા સંભળાવે? આ સાંભળી ડોશી બોલી કે તું મંગળવારનું વ્રત તો શરૂ કર, હું તને જરૂર વાર્તા સંભળાવીશ. તું મંગળવારે 5 ફૂલ અને દીવો લઈ અહીં આવજે, તે મારું પેટ ઠાર્યું છે તો હું જરૂર તારું પેટ ઠારીશ. શારદાએ ત્યાં જ માનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આવતા મંગળવારે તે 5 ફૂલ અને દીવો અને દિવેટ લઈ આવી. શારદાએ દેરીમાં જ દીવો કરી અને ફૂલ મૂક્યા અને પછી ડોશી પાસે વાર્તા સાંભળવા બેસી. ડોશીમાએ મા મેલડીના પ્રાગટ્ય, મહિમા અને સ્વરૂપની એવી વાર્તા સંભળાવી કે શારદા તો દંગ જ રહી ગઈ. ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા. જેમ જેમ મંગળવારનું વ્રત થતું ગયું તેમ તેનો પ્રભાવ દેખાવા લાગ્યો. ખાટલામાં પડેલો જીવણ ધીરે ધીરે સાજો થઈ ગયો. 11 મંગળવાર પૂરા થતાં પોતાના પગ પર ચાલવા લાગ્યો. શારદાને આ જોઈ મા મેલડી ઉપર અતૂટ શ્રદ્ધા બંધાઈ. તેને આ બધો પ્રતાપ મા મેલડીનો જ જણાયો.
તેણે પોતાના પતિને કહ્યું કે મેં માં મેલડીનું 11 મંગળવારનું વ્રત કર્યું હતું. તે વ્રતના પ્રતાપે જ તમે જલ્દીથી સાજા થઈ ગયા. હવે આવતા મંગળવારે મારે વ્રતનું ઉજવણું કરવું છે, તમે મારી સાથે જરૂર આવજો. જીવણ પણ શ્રદ્ધાળુ હતો. તેણે તે દિવસે કામની રજા રાખી. પછી બંને જણા નાહી ધોઈ મા મેલડીનું સ્મરણ કરતા ખીરપૂરી બનાવ્યા. પછી 1 રૂપિયાના અબીલ ગુલાલ, થોડા ફૂલ લઈ પતિ પત્ની દેરીએ આવ્યા. પછી બંને જણાએ ડોશીને પ્રણામ કર્યા. પછી દેરી સામે બેસી ત્રિશૂળવાળા પથ્થરની અબીલ ગુલાલથી પૂજા કરી, ધૂપ દીપ કરી વાર્તા સાંભળી. ત્યાર પછી ડોશીને જ ખીરપૂરી જમાડ્યા. ડોશીએ અડધા ખીરપૂરી ખાઈ પછી જીવણ સામે જોઈ બોલી કે હું કોઈને મારું એઠું આપતી નથી, એટલે તમે આ વધેલું ભોજન પેલા લીમડાની નીચે ખાડો ખોદીને દાટી દો. ડોશી તો દેરી પાસે જ બેસી રહી. જીવણ ઘરે જઈ ત્રિકમ પાવડો લઈ આવ્યો અને થોડે દૂર લીમડા નીચે ખાડો ખોદવા લાગ્યો. શારદા પણ પોતાના પતિને મદદ કરવા માટે માટી હટાવવા લાગી. થોડુંક ખોદ્યું હશે ત્યાં તો ત્રિકમ સાથે કોઈ ધાતુ અથડાઈ હોય તેવો રણકાર થયો. જીવણે સાવચેતીથી ખોદી બધી માટી હટાવી દીધી તો અંદર એક ઢાંકેલા મોઢાવાળો ઘડો દેખાયો. જીવણે ધીરે રહી તે ઘડો બહાર કાઢ્યો અને તેના મુખ ઉપરથી ઢાંકણ હટાવ્યું તો અંદર સોના મહોરો ભરેલી હતી. આ જોઈ બંને પતિ પત્નીની આંખો અંજાઈ ગઈ. તેમણે તો ઘડીકવાર એકબીજાની સામું જોયા કર્યું. જેમાં 7 પેઢી વાપરે તોય ન ખૂટે તેટલું ધન હતું. તેઓ રાજી થઈ ડોશીમાને આ વાત જણાવતા દેરી સામે જોયું તો ડોશીમા ન મળે. શારદા અચરજ પામી બોલી કે અરે, આ ડોશીમા ક્યાં ગયા? જીવણ આખી વાત સમજી ગયો. તેની આંખોમાંથી દળદળ આંસુ નીકળી ગયા. તે ગળગળા અવાજે બોલી કે હું કેવી દુર્ભાગી, છેલ્લા કેટલાય દિવસથી મા મેલડી મને સદેહે મળ્યા હતા, પણ હું તેમને ઓળખી શકી નહીં. આમ કહી તે પોતાના ભાગ્યને કોસવા લાગી. ત્યારે જીવણે કહ્યું કે તું ધીરજ ધર, માએ તારા વ્રતનું ફળ જ આપ્યું છે, તારું વ્રત સફળ થયું છે. શારદા બોલી કે મારે ધનબન કાંઈ જોઈતું નથી, મારે તો એકવાર માના દર્શન કરવા છે. આમ કહી તે પલાઠીવાળી દેરી સામે બેસી ગઈ. તે બોલી કે માં, જ્યાં સુધી તમે મારા પર પ્રસન્ન થઈ દર્શન નહીં આપો ત્યાં સુધી હું અન્ન જળ નહીં લઉં. જીવણે પણ તે ઘડો પાછો જમીનમાં દાટી દઈ પોતાની પત્ની પાસે બેસી ગયો. સંધ્યાટાણાનો સમય થયો છતાં પતિ પત્ની ત્યાં જ બેઠેલા રહ્યા. તેમની અતૂટ શ્રદ્ધા જોઈ માં મેલડી પોતાના અસલ સ્વરૂપમાં મા બોકડા ઉપર આરૂઢ થયેલ છે. અષ્ટભુજાળી મા મેલડીના હાથમાં ગદા, ચક્ર, તલવાર, ધનુષ્ય, બાણ, ખપ્પર, ગરવો અને ત્રિશૂળ શોભે છે. એક હાથ આશીષ આપતો ખાલી છે તેવા સ્વરૂપમાં પ્રગટ થયા. મા મેલડીના દર્શન થતાં જ બંને પતિ પત્નીની આંખમાંથી હર્ષુધારા વહેવા લાગી. બંને જણા મા કહેતા મેલડીમાના ચરણોમાં ઢળી પડ્યા. મા મેલડીએ બંનેને માથે હાથ ફેરવી ઊભા કર્યા. પછી શારદાને આશીર્વાદ આપતા કહ્યું કે દીકરી, તને સર્વગુણ સંપન્ન પુત્ર થશે, તારું વાંઝિયામેણું દૂર થશે. તમે બંને પેલું ધન મેળવી સુખી થાઓ અને તેનો સદુપયોગ કરજો. પછી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. શારદા અને જીવણ તે ધનમાંથી પ્રથમ દેરીના સ્થાનકને મા મેલડીનું વિશાળ મંદિર બંધાવી ત્યાં સદાવ્રત ખોલ્યું. ગઈકાલ સુધી ઝૂંપડીમાં રહેનાર જીવણ અને શારદા પછી 7 માળની હવેલીમાં રહેવા લાગ્યા. તેમને ખૂબ જ સુખ સાહેબી મળી, છતાં તેઓ મા મેલડીને ભૂલ્યા નહીં. તેઓ દરરોજ મા મેલડીના દર્શન કર્યા પછી જ અન્નજળ લેતા. 9 માસ પૂરા થતાં શારદાએ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. તેઓ આનંદથી પોતાનું જીવન પસાર કરવા લાગ્યા. બંને પતિ પત્નીએ આ જીવન મા મેલડીના મંગળવારનું વ્રત કર્યું. હે મા મેલડી, તમે જેવા શારદાને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌ નર નારીને ફળજો. સૌનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂરી કરજો. ફરી મળીશું આવી જ વ્રતની કથા વાર્તા સાથે. જય માતાજી.